અને હવે આપણે નીકળીએ, ખર્ચો કરી નાખીએ થોડો બધો. રસ્તા હેલા હેલા વિડીયો શૂટિંગ કર્યું નહીં, કોકની અડફેટમાં ચડી જાઉં તો લઈ લે લેવા દે. હાય દોસ્તો, કેમ છે બધા? મજામાં ને મજામાં જ હશો ને? અત્યારે અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર ને મારી સાથે છે મહેશભાઈ, પણ થઈ ગયા ફર્સ્ટ ક્લાસ તૈયાર. ને અમે લોકો હમણાં ખાવામાં છે લગ્ન જ, કેમ કે એક ધારા લગ્ન જ ખાવામાં છે ને 2 દી કામે જાય ને 2 દિવસ લગ્નમાં. તો વિડીયો જોયા રાખજો, મજા આવે છે. કે આજ અમે જવાના છે ઉનાના સમૂહ લગ્નમાં ને અત્યારે અમે લોકો બધા સાથે જવાના છે. એટલે અમારા પશુને મસ્ત મજાના પાણી બાણી પાઈ દઈએ ને મસ્ત મજાના ચારો નાખી દઈએ. ને મહેશભાઈ કહે કે આપણે પણ લગ્નમાં આવવાનું છે, તો એ પણ મારી સાથે થઈ ગયા તૈયાર મસ્ત મજાના. ને ચાલો વિડીયો જોયા રાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, તકી નવા વિડીયો બનાવવાની મજા જ આવે ને કન્ટેન્ટ નવા નવા તમે ઓપ્શન કરજો, જેથી કરીને નવા નવા વિડીયો બનાવતો રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને આ છે અમારે ટનુ રાજા, ટનુ. અને સામે બધા પશુ છે. તો અત્યારે પાણી પાવાનું બાકી છે, પાણીને નિરણ નાખી દઈએ એટલે ઉપાધિને. અત્યારે વાગી ગયા છે 11, એટલે કોઈ ઉપાધિ નથી ને પાછા આવી જશું ફરીવાર 2-2.5 વાગ્યા પછી. અને પછી ફરીવાર કામ કરવાનું છે. બધું મસ્ત મજાના ખાડા બાડા કરી રાખ્યા અને પેઢિયાને બધું માલ લાવેલો પડ્યો છે કે દિવસનો, તો એ પણ ચડાવવાનો છે. તો જલ્દી જલ્દી કામ કરવું પડીએ. પાણી પીશ અને મહેશભાઈ મસ્ત મજાને હેલ્પ કરવા લાગે છે કે ફટાફટ પાણી પાઈ દે તો વહેલા વહેલા જાય લગ્નમાં. અને આ ગાયે પણ અહીંયા પાણી પીવાનું ચાલુ જ રાખ્યું, બે જગ્યાએ મૂકી દીધી ડોલ ફટાફટ, તો વહેલું વહેલું પાણી પી લઈ અને પછી નાખી દે નિરણ. અંદર પડીશ પરજામાં જાર, મેં પડી જાર, એટલે ત્યાંથી લઈને નાખી દે ફટાફટ, એટલે વહેલું વહેલું પતે. અને પી લીધું છે એટલે ફટાફટ હવે બીજી વાસળીને આપીએ તો પી લઈ પાણી. આ છે અમારો કુંડો પાણીનો. ત્યારે પાણી ઠંડી છે એટલે ઓછું પીશ એવું લાગે છે. તે અમારા છોટુ રાજાને પાણી પી લે ભાઈ ફટાફટ પાણી. પાણી પી લે એટલે ફટાફટ નાખ દે. નિરણ પીવું નથી ને. ત્યાં પડી છે આપણી નિરણ ફટાફટ જારની. અત્યારે થોડીક લાવેલા છે, બાકી બધી ખેતર પડી છે. તો ઘણો બધો સારો ખેતર પડ્યો છે, એ પણ લાવવાનો છે. તો ફટાફટ ક્લિક કરીને નાખ દઉં નિરણ. તો આપણે નાખી દીધી મસ્ત મજાની નિરણ પશુને, તો એ ખાઈશ અહીંયા. ને આપણે નીકળીએ ફટાફટ જલ્દી જલ્દી ના લગ્ન માટે. તો ચાલો મળીએ આગળ લગ્નમાં જઈને. વિડીયો જોયા રાખજો ને વિડીયો બનાવી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આપણી પડી ગાડી અહીંયા. અને આ છે ટિફિન, વિપુલભાઈને અંબાવવાનું છે કે છે એ તળ આગળ કારખાને, તો ત્યાં અંબાવતા જાઉં અને નીકળી જાઉં. ને હવે આપણે નીકળીએ, ચાલો મળીએ. ને હવે તો ભાઈ મળી ગયા ચશ્માવાળા, તો આપણે લઈ લીધી એક ચશ્મા, કેમ કે અહીંયા ઉના ભેગા તો 2-3 વખત મસર ગળી ગયા હતા આંખમાં, તો કરને કે ખર્ચો થોડોક આમ મસ્ત મજાનો.
લઈ લીધીશ. તમે પણ ઉના બાજુ આવો તો ભાઈની વિઝિટ કરજો, બહુ મસ્ત મજાની ચશ્મા ખરીદી લીધી અહીંથી. અને હવે આપણે નીકળીએ, ખર્ચો કરી નાખીએ થોડો બધો. આપણે કંઈ ચશ્માનો શોખ બોખ કંઈ છે નહીં, પણ ખાલી આ તો ઉના ભેગા તો 2-3 વખત મચ્છર ગળી ગયા તો આંખું બગડે બધું, આપણે મજા ન આવે, એના માટે લઈ લીધા મસ્ત મજાના. તો આપણે રસ્તા પર આવેલા જઈએ, રસ્તા પર આવેલા વિડીયો શૂટિંગ કર્યું નહીં, કોકની અડફેટમાં ચડી જાઉં તો લઈ લે, લેવા દેવે કે ના. તો ચાલો મળીએ આગળ. ગાડીઓ દુનિયાભરની, કેમ કે આપણે હેડ ગાડી મૂકી આવે છે આમ પાછળ કેટલી બધી દૂર, કેમ કે આમાં કાંઈ રહે એમ નથી ગાડી, ટ્રાફિક છે દુનિયાની. આ બધી ગાડીઓ જ પડ્યું જ્યાં હોય ત્યાં, માણસો બધા અંદર ડેલામાં છે, તો ત્યાં જઈને દેખાડું તમને બધાને. તો આ છે સમૂહ લગ્નનું આયોજન. આ માંડવાની લાઈન થી લાઈન છે બધા માંડવા.
શ્રી ધીરુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત. તાલુકા પંચાયત ઉના સદસ્ય પ્રતિનિધિ શ્રી અને માણેકપુર ગામના વતની શ્રી ભરતભાઈ ભોગાભાઈ રાઠોડ, ચીનાભાઈ રાઠોડ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમના સ્વાગત માટે હું સમિતિના સદસ્ય શ્રીને
આવી ગયા પાછા ગાડી ફટાફટ, કેમ કે લગ્નમાં આપણે મસ્ત મજાનો 2-3 જગ્યાએ માંડવા હતા, વ્યવહાર કરી નાખ્યો. અને હવે અમે નીકળી ગયા મસ્ત મજાના એમને એમ પાછા રિટર્ન. ને જમવાનું બધું આયોજન કરેલું છે મસ્ત મજાનું, પણ આપણે જમવા જતા નથી, ફટાફટ વ્યવહાર કરીને નીકળી જાય, કેમ કે આપણે થાય મોડું, જવાનું છે વહેલું વહેલું ઘરે, હજી ઘણું બધું કામ બાકી છે. તો નીકળી ગયા છે ને આપણી ગાડી છે બહુ સેટલી દૂર ઘણી બધી, કેમ કે આમાં ત્યારે હું આવ્યો ત્યારે હતું બધું ફૂલ, એટલે આપણે મૂકી આવ્યા હતા બહુ દૂર. તો ચાલો હવે નીકળીએ ઘર બાજુ. તો ચાલો મળીએ હવે ઘરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભૂખ્યા કે આપણે જમવા ન લઈ ગયા તો કાંઈ નહીં, પણ બદામ શેક પીવી પડીએ, તો અહીંયા લાગી ગયો છે અહીંયા બદામ શેક પીવા માટે. આવી ગયો મારી પાસે કે બે ભેગા શૂટિંગ સારું આવે, મસ્ત મજાનું ચાલુ કરી દીધું પીવાનું. તમારે પણ પીવી તો આવી જાઓ. આપણે આવી ગયા લગ્ન ખાઈને ફટાફટ ઘરે, અને અત્યારે ગાયો અહીંયા વેઇટ કરે તો મસ્ત મજાનો પહેલાં નાખી દઈએ ચારો ને પછી આપણે શરૂ કરવાનું છે આ કામકાજ બધું. તો અત્યારે કારીગરો પણ આવશે લગભગ, તો કારીગરો આવી જાય પછી આ પતરાને બધું ચડાવવાનું છે વ્યવસ્થિત મસ્ત મજાના ખાડા બાડા કરી રાખ્યા છે. તો ચાલો પહેલાં ફટાફટ ઢોરને ચારો નાખો ને પછી કામકાજ લાગીએ. તો આજનો વિડીયો જોઈ રાખજો, મજા આવી. જય માતાજી. તો આપણે ઉપડી ગયા હતા તગારા પાવડા લઈને મસ્ત મજાના રેતી હારવા માટે, કેમ કે અહીંયા કરવાનું છે કામ ઘણું બધી, આ બધીમાં ગારો નાખવો પડીએ. તો મહેશભાઈ પણ આવી ગયા કપડાં એક્સચેન્જ કરીને કે લગ્નનું ખાધા કર્યું તો પાર નહીં આવે. તો હાલો તગારાના પાવડા લઈ લીધા મસ્ત મજાના. તો હવે સામેથી મકાનમાંથી રેતી હારવાની છે, રેતીને કાંકરીને એવું, તો ફટાફટ હારવા માંડીએ. તમે પણ હેલ્પ કરતા હોય તો આવી જાઓ મારી સાથે થોડુંક કામ કરવા માટે. તો ચાલો પહેલાં ફટાફટ થોડુંક કામ કરી લે ને પછી કરીએ વિડીયો શૂટિંગ. ચાલો મળીએ આગળ. રેતી પડીશ ને અહીંથી લઈને જવાની છે, ભલે પણ એમ સામાન પડ્યો છે ત્યાં, ને પછી હારવાની છે કાંકરી. તો પહેલાં ફટાફટ હારવા માંડીએ સામાન ને પછી બનાવીએ ગારો, અને બનાવવાનું છે આખો ફરજો ઊભો કરવાનો છે. તો જોયા રાખજો વિડીયો, બહુ મજા આવવાની છે.
તો આપણે મસ્ત મજાના થાંભલા ઊભા કરી દીધા છે અહીંયા ઓલમોસ્ટ, કેમ કે પેલા બાંધવા હાટું ને થોડુંક પ્લાનિંગ કરીને બધું ટેકાને બધું ભેગું કર્યું હતું, પણ બાંધવા પેડા એવું લાગતું નથી, કેમ કે મસ્ત મજાના ઊભા કરી દીધા ને થયા જ બે જ ઊભા ખાલી. એક અહીંયા ઊભો કર્યો છે ને બે બે થાંભલા ઊભા થયા અને બે હજી રહ્યા છે ને હજી ઘણું બધું કામ બાકી છે. તો અત્યારે સમય પૂરો થઈ ગયો, સમાપ્ત થઈ ગયો. તો વિડીયો કાલ બનાવશું અને અત્યારે મળીએ નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.